જો પેલા બીજા ગેરમાં બોલેરો ને પેલા બીજા ગેરમાં હાંકવો પડે. આ ટાબરિયાઓની મજા, બાળપણની મજા. ગુડ મોર્નિંગ મિત્રો. તો ભાઈ સરસ મજાની પાછી એક સવાર થઈ ગઈ છે અને આજે આપણે ખંભાળિયા જવાનું છે મામાના ઘરે. તો ભાઈ આપણે છે ને અમારે આ વાડીઓના રસ્તા બહુ ખરાબ છે, એટલે ફોર વ્હીલર કંઈ નીકળે એમ નથી. બોલેરો હાલે એવું છે, બોલેરો સ્કોર્પિયો ને એવું હાલે. તો આપણે છે ને અત્યારે ભાટિયા ગામમાં બોલેરો લેવા માટે હું જાઉં છું અત્યારે. તો રાતે વરસાદે સારો પડી ગયો છે, પણ હવે જોયું હોન્ડા અત્યારે અહીં ગામમાં પૂગે કઈ રીતના કઈ રીતના હોન્ડાને પુગાડવીને એ એક અઘરું કામ છે. તો રસ્તા હું તમને બતાવું ભાઈ, કન્ટિન્યુ રહેજો. વાડી વિસ્તારના રસ્તા કેવા છે ને હું તમને બતાવું. તો ભાઈ જો અત્યારે હું રસ્તામાં આવી ગયો છું. જો આ અમારા રસ્તા કેવો ગરડ જોઈ લે. રસ્તામાં ખાલી વરસાદ થોડો આવ્યો કે ને એમાંય આવા પથરાને છે ને આ હું રસ્તામાં આવી ગયો. બોલો, થોડાક એવા વરસાદમાં પથરા છે એ રસ્તામાં આવી ગયા ને હજી તો છે ને ભાઈ આનું કંઈ નક્કી જ નહીં આગળ કેવો રસ્તો છે નહીં. અને અમારા જમાદાર સાહેબને તો જ્યાં જાય ત્યાં ભેગું જ આવવું પડે, ગાડી ચાલુ થઈ નથી ને ભેગો ઉપડો નથી જમાદાર. તો ભાઈ હજી આગળ રસ્તા છે ને એ હું તમને દેખાડું, તમે જોયો ને તમને એમ થાય કે ઓહો ભાઈ ખતરનાક, કંઈ ઘટે જ નહીં. અત્યારે ભાટિયા ગામમાં આવી ગયો અને જો અત્યારે છે ને અહીંની શેરી જો ભાટિયાની મેન બજાર, કંઈ ઘટે જ નહીં. આ આજે હમણાં જ આરસીસી રોડ કર્યો છે, બાકી આજ સુધી આમાંય ખાડા ખડબા જ હતા. તો ભાઈ ફાઇનલી આપણે બોલેરો છે હાથમાં આવી ગયો છે અને અત્યારે ભાઈ ભાટિયા ગામમાંથી આપણે વાડીએ જાય છે અને ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, આઠ વાગવા આવ્યા છે. તો ફટાફટ આપણે વાડીએ પૂગીએ. અને ભાઈ હજી રસ્તામાં હું તમને કેવી તકલીફ પડે છે, લગભગ અત્યારે વાંધો નહીં આવે, કેમ કે હું અત્યારે હોન્ડા લઈને આવ્યો એમાં કંઈ એટલો બધો વરસાદ નડ્યો નથી, પણ છતાંય આપણે જોઈએ કે કેવી તકલીફ પડે છે. તો ભાઈ રસ્તામાં હું તમને બતાવું છું આપણા રસ્તા કેવા છે એ, અને ફોર વ્હીલ લઈને એમાં કેવી તકલીફ પડે ને એ હું તમને દેખાડું. અત્યારે છે ને આ રસ્તાની પોઝિશન એવી છે કે ઝીણું મોટું ફોર વ્હીલ છે ને એ તો હાલે જ નહીં. જો જી જઈશ ને એ બધા જે હાવ ઊંચા વાહન જે નીચે વધારે જગ્યા રહેતી હોય ને કે રસ્તામાં ક્યાંય અડે નહીં અને ખૂંચી જાય ને તો એને કાઢવા હેલા પડે ને એવી જ ગાડીઓ વધારે લઈ જાય છે. કેમ કે અમારે રસ્તાની પોઝિશન જ એવી છે કે ભાઈ નાની અમથી ગાડી હોય ને ફોર વ્હીલ નીચે તો એનું કામ જ નથી આ રસ્તામાંથી નીકળવાનું.
તો ભાઈ આ પુલમાંથી કાઢવા છે ને ગાડીનું ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે છે ને બે બાજુ હાવ ફેસો ફેસ ગાડી નીકળે, જરાક જો ફઈ ગયા તો ગાડી જાય સીધી અડી જાય ને સ્ક્રેચ પડી જાય, એટલે ધ્યાન બહુ રાખવું પડે. એટલે આવા છે બધા રસ્તા ભાઈ અમારે. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા અને હવે આપણે નીકળી ખંભાળિયામાં મળીએ છીએ આગળ ખંભાળિયા તરફ. ભાઈ સાહેબ આવા રસ્તા છે ભાઈ આપણા. જો પેલા બીજા ગીરમાં બોલેરો ને પેલા બીજા ગેરમાં હાંકવો પડે, એટલે તમે વિચારી લ્યો કે બોલેરો જો પેલા બીજા ગેરમાં હાલતો હોય તો પોઝિશન, હા તો આની પોઝિશન રસ્તાની કેવી છે અહીંયા.
પેલા ગેરમાં બીજામાં.
ભાઈ આપણે ખંભાળિયા પૂગી ગયા અને ભાઈ ખંભાળિયા મામાના ઘરે એટલા માટે આવ્યા કે મામાના ઘરે આજે રૂડો અવસર હતો, પ્રસંગ હતો મામાના ઘરે, એટલે આજે આવ્યા છીએ આપણે. અને બાકી તો કંઈ આપણે રસ્તામાં કંઈ વધારે કંઈ સિનેમેટિક બિનેમેટિક કંઈ લીધું નથી, ફટાફટ આપણે પૂગી ગયા, કેમ કે વરસાદ છે ધીમો ધીમો ચાલુ હતો, તો ખંભાળિયા પૂગી ગયા. અને જો ભાઈ હમણાં તમને છે ને એક બાળપણનો એક મસ્ત એક એવો વિડીયો દેખાડું તો બાળપણની કેવી મજા હતી, જોવ તમે ખાલી એકવાર. આ ટાબરિયાઓની મજા, આ બાળપણની મજા જ છે. જો ગમે પ્રસંગ કે નાનો મોટો એવું કંઈ હોય ને ભેગા થાય એટલે એ તારે ગાજલા ને ઓહિકા ને ઉલરતું હોય, જોઈ લ્યો કેવી મજા માણે. આ બા હા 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 ઘટે નહીં કાંઈ. તો ભાઈ ખંભાળિયા આપણે મામાના ઘરે પ્રસંગમાં આવ્યા હતા. એ પ્રસંગ સરસ મજાનો પ્રસંગ છે, એ પતી ગયો છે. પેડાનો પ્રોગ્રામ હતો, કેમ કે મામાના ઘરે બાબલાનો જન્મ હતો તો પેડાનો પ્રોગ્રામ રાખ્યો હતો. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હાવ ફ્રી થઈ ગયા. અને હવે અત્યારે આપણે ભાઈ મામાના ઘરે અહીંથી નજીક જ છે, ત્યાં જવાનું છે. તો આ બધા કામમાંથી હાવ ફ્રી થઈ ગયા અને મામાના ઘરે જવું છે. તો હવે વ્લોગનું એન્ડિંગ બસ આપણે ભાઈ અહીંયા જ કરવાનું છે. ને સમાજવાડી જો ભાઈ તમને એક વખત સમાજવાડી દેખાડી દઉં. સરસ મજાની રાજપૂત સમાજવાડીમાં આપણે આ બધો પ્રોગ્રામ રાખ્યો હતો. સરસ મજાની સમાજવાડી છે. અને ભાઈ હવે ફ્રી થઈ ગયા છીએ તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને ટાટા બાય બાય.